જનક રાજાએ બધાને કંકોત્રી લખી, પણ દશરથ રાજાને કંકોત્રી ન લખી. હવે આખી કથા અહીંયા નથી, પણ વાલ્મીકી રામાયણમાં છે કે દશરથ રાજાને હું કામ ભાઈ કંકોત્રી નહોતી લખી? કઈ જનક રાજાને દશરથ રાજાને કઈ વેર હતો? બાંધ્યા બે? તો કે ના ના, એવું તો કઈ નહોતું. વાસ્તવમાં જનક રાજા અને દશરથ રાજા એ તો બહુ પાક્કા મિત્ર હતા, પણ એને કંકોત્રી કેમ ના આપી ભાઈ? તો કે એની આખી સ્ટોરી વાલ્મીકી રામાયણમાં એવી લખી છે કે એક વખત મિથિલાની અંદર એટલે કે જનકપુરીની અંદર એક ગાયનું અવસાન થઈ ગયું. કથા સાંભળજો, બહુ સરસ મજાની છે સાહેબ. એક ગાયનું મૃત્યુ થઈ ગયું મિથિલાની અંદર, જનકપુરીની અંદર. એટલે આખી મિથિલા નગરી, આખી જનકપુરી નગરી બધાએ જોર જોરથી રોતા હતા. એ જમાનામાં એકાદી ગાય મરી જાય ને તો લોકો બધાએ શોક પાળતા હતા હો. ઘરની અંદર એક દિવસ ભોજન નહોતા કરતા. અને આ તો મિથિલાનો રાજા જનક, જનકને યાદ કરતા ગીતામાં ભગવાન કૃષ્ણ જનક રાજાને ખાસ યાદ કરીને કહે છે, કોઈ રાજાનું નામ નથી લીધું કનૈયાએ ગીતામાં, પણ જનકનું નામ લીધું છે. માસ્તિત્વમ જનકાદય, હે અર્જુન, જનક જેવી બુદ્ધિ તારામાં કેળવ. આ જનક રાજા કોઈ સામાન્ય નહોતા હો, યાદ રાખજો. સુખદેવજીએ ભાગવત ભણ્યા પછી સુખદેવજી કહે કે હું પરિપક્વ થઈ ગયો, ત્યારે વ્યાસજીએ કીધું કે તું પરિપક્વ થયો કે નહીં એની માટે હે સુખદેવજી તમે જનક રાજા પાસે જાઓ. જનક રાજા એમ કહે કે નહીં, તમે પરિપક્વ થઈ ગયા છો તો તમે હાચા, નકર નહીં. તો આપણને એમ થાય દશરથ રાજાને કંકોત્રી હું કામ ન લખી ભાઈ? બહુ સરસ મજાની સ્ટોરી છે. આ શાંતિથી કથા સાંભળો છો ને એટલે અંદરથી ઉગતું જ જાય છે નવું નવું. કથા એવી છે, મિથિલાની અંદર ગાયનું મૃત્યુ થયું, આખા મિથિલાવાસીઓ, જનકપુરવાસીઓ બધા જોર જોરથી રોતા હતા. બસ એ જ સમયે અયોધ્યાનો એક નાનો અમથો હાવ તુચ્છ માણસ કહેવાય, વાળવા વાળો કે ને એવો નાનો અમથો, હાવ નાનો અમથો માણા વાળવા વાળો, ઈ ભૂમિની પરિક્રમા કરતો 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 ત્યાં જનકપુરીમાં પહોંચી ગયો. જનકપુરીમાં પહોંચી ગયો, એને જોયું કે જનકપુરીની અંદર બધા શોક મનાવે, બધા રોવે છે. એટલે આ અયોધ્યાનો હાવ નાનો અમથો ગરીબ માણા વાળવા વાળો હતો, એને મિથિલાની અંદર જઈને જોયું બધા રોવે છે. પૂછ્યું, ભાઈ રોવો છો શું કામે? તો કે રોવાનું બીજું કાંઈ કારણ નહીં, એક જ કારણ કે અમારા રાજ્યમાં આજે ગાયનું મૃત્યુ થઈ ગયું છે.
આ હરિજન ભાઈ હતો, એને કીધું તમારા આ રાજ્યમાં ગાયનું મૃત્યુ થયું? તો કે હા. એટલે તમે બધા શોક પાળો છો? તો કે હા. બસ એ જ સમયે અયોધ્યાનો આ જે હરિજન ભાઈ હતો ને, એને હાથમાં જલ લઈ અને પછી ઓલી ગાય જે મરેલી પડી હતી ને એની પાસે આવીને જળ લઈને કીધું કે મારા રાજાએ, એટલે કે દશરથ રાજાએ આજ સુધી મનમાં પણ જો પાપ ન કર્યું હોય ને તો આ ગાય બેઠી થઈ જાય. અને જ્યાં પાણી છાંટ્યું ને તો ઓલી ગાય જે મરી ગઈ હતી પાછી જીવતી થઈ ગઈ હો, ગાય જીવતી થઈ ગઈ. બસ એ જ સમયે જનક રાજાએ એને બોલાવે એને કીધું કે ભાઈ તું છો કોણ? એટલે આ હરિજનભાઈએ કીધું કે હું અયોધ્યાનો વાળવા વાળો છું, અયોધ્યા નગરીને સાફ કરવા વાળો. કીધું પણ તારી તાકાત આવી? તો કે હા, અમારા રાજાનું તપ એટલું છે. અમારા રાજા કોણ? તો કે દશરથ રાજા. અને એના તપના કારણે અને મારો ભરોસો હોતે કે મારા રાજાએ મનમાં કોઈ દી કોઈનું ખરાબ કર્યું નથી. તમે એટલીથી શાંતિથી કથા સાંભળો છો ને, બધા એને કહો સાંભળો. એ જે વ્યક્તિ બાર વર્ષ સુધી ખોટું ન બોલે ને, બાર વર્ષ સુધી હો, બાર વર્ષ સુધી ઈમાનદારીથી જીવન જીવે ને કોઈ ખોટું ન બોલે બાર વર્ષ સુધી, તો તેરમા વર્ષે ઈ બોલે ને એમ ઓટોમેટિક થવા માંડે. ભર ઉનાળામાં જો એમ કહે કે વરસાદ આવે એટલે આવવો જ પડે, પણ બાર વર્ષ સુધી સાચું બોલવું પડે હો. કેટલાની તૈયારી છે કયો જોઈએ? શાસ્ત્રમાં સ્પષ્ટ લખેલું છે, બાર વ્યક્તિ બાર વર્ષ સુધી વ્યક્તિ એકદમ ઈમાનદારીથી જીવે, મનથી પણ કોઈનું ખરાબ ન વિચારે, પછી ઈ બોલે ને પૃથ્વી હોતે ઈ પ્રમાણે અનુસરવા માંડે હો. કથા છે, આ જે નાનો અમથો માણસ હતો, જનક રાજા એને હાર પહેરાવ્યો ને ઘણું બધું કર્યું. પછી જનક રાજાએ વિચાર કર્યો કે આ અયોધ્યા વાસીઓ કેવા ગણાવા, ગણવા કેવા આને? એક નાનો અમથો માણસ પાણી છાંટે અને ગાય બેઠી થઈ ગઈ, તો પછી નાનો રાજા કેવો હશે? એટલા માટે રાજા દશરથને કંકોત્રી નહોતી મોકલી હો, કારણ કે જનક રાજાને બીક હતી ગમે એ આવીને મારી આ ઓલો ધનુષ્ય ઉપાડી જાહે અને મારી સીતાને લઈ હોતે જાહે. એટલા માટે બધાને કંકોત્રી મોકલી, પણ અયોધ્યામાં મોકલી નહીં. હવે સમજાણું? આવી વાતો બધી છોકરાઓને કરજો.